જય માતા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કર્યો છે અને વ્લોગ ચાલુ કર્યો છે આજે વાડીએથી. અને આપણી વાડીની બાજુમાં જે સોયાબીનનું વાવેતર છે એમાં ઈયળનો વધારે ત્રાસ છે, એટલે ઈયળની દવા છાંટવા માટે એક જુગાડ બનાવેલો છે મિની ટ્રેક્ટરમાં. Yuvraj બસો પંદર છે અને એમાં બસો લીટરનું ટેન્ક ફિટ કરી અને લાંબી લાઈન ટૂંકમાં નળી આપેલી છે અને એ દ્વારા જો અત્યારે દવા છાંટવાનું ચાલુ છે. જો આ ટ્રેક્ટરનું પ્રેશર હોય એટલે અંદર સુધી બધી દવા એકદમ હરખે હરખી પહોંચી જાય. એટલે આગળ પેટ્રોલ પંપે આપણે દવા છાંટીએ પણ એમાં ઉપર ઉપર દવા રહે. જો આને જેમ પ્રેશર એટલું આવે નહીં અને આ ટ્રેક્ટરનું પ્રેશર છે એટલે એકદમ દવા અંદર સુધી પહોંચી જાય. અને ટ્રેક્ટરમાં કઈ રીતે ફિટિંગ કરેલું છે એ હું તમને બતાવું. આમાં ખાલી માણસો વધારે જોઈએ, છ જણા છે આજે, એટલે દવા છાંટવાનું એકદમ હમું પડે, કેમ કે આ લાઈન પકડવી ને એ એક અઘરી છે આમાં. અને બસો લીટરમાં કેટલા વીઘા છટાય એ પણ હું તમને આગળ વિડીયોમાં કહીશ કે બસો લીટર છે આવા ટેન્ક ને એમાં કેટલા વીઘા છટાઈ જાય. આશરે આમાં અંદાજ તો ન હોય, ટૂંકમાં હાલવામાં નળી જે રીતે પકડવાનું એ મેન વસ્તુ છે કે કઈ રીતે થાય. જો આ છે Yuvraj બસો પંદર, આ હજી નવું મોડલ આવે છે યુવરાજનું, અને એમાં જો આવી રીતે બસો લીટરનો ટેન્ક ફિટ કરાવેલો છે. પીટીઓ ઉપર હાલે આખું. અને આ રોલ છે, નીચે જે કેસરી નળી છે એ પાંચસો ફૂટ છે અને ઉપરની નળી છે એ પાંચસો ત્રણસો સાડા ત્રણસો ફૂટ ઉપર જેવી છે. એટલે એ નળી એટલી છે અને અને બીજી નળી હજી જો સામે ટ્રેક્ટર પડ્યું ત્યાં નળી પડી છે અલગ, કે લંબ વધારે લંબાવી હોય તો. અને આવી રીતે આ નળીને પકડવી પડે એ થોડીક એક તકલીફ થાય, પણ દવા હરખી પ્રેશરમાં છટાઈ જાય ને બહુ સારી છટાઈ દવા.
અને કામ પણ જલ્દી થઈ જાય. આપણે ઓલો પંપ ભરી ભરીને દવા છાંટીએ તો બે દિવસ થઈ જાય. જો અહીંથી સામે રોડ છે, રોડ અહીંથી સામે રોડ છે ત્યાંથી લઈ અને અહીં જો સામે મજૂર છે નેદે છે અત્યારે સામે, ત્યાં સુધી છે. પાસઠ વીઘામાં સોયાબીન છે, તો એમાં દવા પંપે છાંટવી થોડીક અઘરી, એટલે આજે ટ્રેક્ટરમાં જુગાડ બસો લીટરનો ટેન્કનો બનાવી દીધો, એટલે બહુ સારું કામ કર્યું છે. એટલે દવા એક દિવસમાં છાંટવી હોય એટલે આપણે ઘણી છટાઈ જાય દવા. અહીંયા થોડું ધ્યાન રાખવું પડે, નળી વીંટાય નહીં બહુ, આડાઅવડી આટી ચડી જાય તો થોડુંક કેવરાવે. પંદર આરપીએમ ઉપર હાલે Yuvraj બસો પંદર, પંદર આરપીએમ ઉપર હાલે છે ને પ્રેશર પણ સારું આપે છે. અને આ બે નળી છે, આ બે નળી આપણે પાસે ઊભીને છાંટવું હોય તો એ કામની છે. એક હજી નળી આપેલી છે વેન્ચુરીમાં, અને વેન્ચુરીથી પાછો ટાંકો પણ આપણે ભરી શકીએ. એ અને આને ગમે ત્યાં લઈ જવું પણ એકદમ સહેલું છે હાઇડ્રોલીમાં, કેમ કે એટલો વજન ન હોય, એટલી લિફ્ટ કેપેસિટી તો આ ટ્રેક્ટરની આવે જ છે કે આરામથી લઈ જઈ શકે. અને અને લીવર એક રાખવું પડે, પંદરના લીવર ઉપર રાખો ત્યારે સરખું પ્રેશર આવે. જો અત્યારે પ્રેશર નથી એટલે બંધ થઈ ગઈ ને આગળ પ્રેશર ચાલુ આવશે એટલે એકદમ પ્રેશરથી. આ પંદરના લીવર ઉપરનું પ્રેશર છે, બે બાજુ પાંચ પાંચ સાત સાત ફૂટ ઉપર લેવાઈ જાય. અને નળી પકડવા વાળા વાહે રાખવા પડે એમાં ચાર જણા તો નળી પકડવાના, બે જણા અહીંયા, એટલે છ જણા હોય, પણ દવા વહેલી છટાઈ જાય. જો આવી રીતે પ્રેશર આવે છે અને બે બાજુ પાંચ પાંચ સાત સાત ફૂટ ઉપર લેવાય જાય બે બાજુ.